મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલીયા મેન બજારમાં ગંદકીનું સામ્રાજ્ય વધ્યું. ચોમાસાની શરૂઆતમાં જ ગંદકીનું સામ્રાજ્ય વધતા વેપારીઓમાં બૂમ ઉઠવા પામી છે. ત્યારે મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલીયા ખાતે ઘણા સમયથી વારંવાર ગંદકી દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓ દ્વારા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પંચાયત દ્વારા કોઈ સફાઈ કામ હાથ કરવામાં આવેલ નથી તેવું વેપારીઓ દ્વારા જાણવા મળી રહ્યું છે. સ્થાનિક વેપારીઓ પોતાનો જીવ મુશ્કેલીમાં મૂકી ધંધો રોજગાર કરતા હોય છે. ચોમાસાના સમયમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગ્રામ પંચાયત વહેલી તકે આ ગંદકીને દૂર કરવામાં આવે તેની સ્થાનિકો દ્વારા વેપારીઓ માંગ ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર નિલેશભાઈ દરજી, સાયરા.
અમે રજૂઆત કરી તલાટીને ને એમને, પણ કોઈ સાંભળતું નથી, કોઈ આવતા બી નથી. અને ગંદકી થાય, બાજુમાં મારી દુકાન છે, અમે આખો દિવસ ગંદકી બેસી રહીએ છીએ. બીમાર પડીએ એનું કોણ જવાબદાર?
બરાબર. કેટલા સમયથી તમે અહીંયા ધંધો કરો છો?
હું લગભગ 6 મહિનાથી.
6 મહિનાથી કામ કરો છો અહીંયા? બરાબર. શું તમને દુર્ગંધ આવે છે અહીંયા?
આવે છે ને, દુર્ગંધ આવે છે બાજુમાંથી.
બરાબર. શું કે તમારી માંગ શું છે?
ગંદકી હટી જાય એટલું જ.
બસ.
બસ.
શું નામ છે તમારું?
મારું નામ જસવંતસિંહ.
આખું નામ બોલજો.
જસવંતસિંહ ઠાકોરસિંહ પડિયાર.